હેલો ફ્રેન્ડ, કેમ છો? Rishit Vlogમાં સ્વાગત છે તમારું. આજે આપણે બનાવશું ચણાના લોટની સેવ, જે આપણે નાસ્તામાં ખાઈ શકીએ અથવા તો પછી કોઈ પણ ફાસ્ટ ફૂડ તમે ઘરે બનાવેલું હોય તો એમાં પણ તમે નાખી અને ખાઈ શકો. તો એના માટે મેં અહીંયા એક વાસણ લીધું છે, એની અંદર ચાળણી રાખી અને ચણાનો લોટ નાખી અને આપણે ચાળી લેવાનો છે. ચણાના લોટને આપણે હાથની મદદથી આ રીતે બધી ગાંઠ ભાંગતી જવાની છે અને ચાળતું જવાનું છે. તો હવે આપણો લોટ ચડાઈ ગયો છે. હવે આપણે એમાં સ્વાદ મુજબ મીઠું એડ કરવાનું છે. ત્યાર પછી અડધી ચમચી જેટલી હળદર એડ કરશું અને મોટા 2 ચમચા જેટલું આપણે તેલ મોણ માટે એડ કરવાનું છે. હવે આપણે લોટને સરસ મિક્સ કરી લેવાનો છે. ત્યાર પછી આપણે જે મુજબ પાણી જોઈતું જશે એ મુજબ પાણી એડ કરતા જવાનું છે અને લોટને આ રીતે બધો સરસ ભેગો કરી અને મસળી લેવાનો છે. આપણે લોટને કઠણ નથી રાખવાનો. તો જુઓ ફ્રેન્ડ, આ રીતે એક જ ડાયરેક્શનમાં મસળવાનો છે ને કોઈ ગાંઠ પણ નહીં રહે અને એકદમ સરસ લોટ થઈ જશે. હવે અમે અહીંયા સંચામાં ઓઇલ લગાવી દીધું છે. હવે આપણે એમાં ચણાનો લોટ એડ કરવાનો છે. આખો ભરાઈ જાય ત્યાર પછી આપણે ઉપર થોડું એવું તેલ લગાવી અને ઉપર ઢાંકણ બંધ કરી દેવાનું છે. હવે તેલ ગરમ થઈ ગયું છે તો આ રીતે આપણે એમાં સેવ પાડી લેવાની છે. તો ફ્રેન્ડ, છે ને એકદમ ઇઝી અને ઝટપટ બની જાય એવી ચણાના લોટની સેવ. તમે પણ ઘરે બનાવતા જ હશો. તમે કેવી રીતે બનાવો છો એ કમેન્ટમાં જરૂર કહેજો. તો આવી રીતે આપણે બધી જ સેવને પાડી લેવાની છે. સેવ બનાવવામાં આપણે ઓછામાં ઓછો 15થી 20 મિનિટનો ટાઈમ લાગે છે. અને મેં રિશિત માટે થોડા એવા ભજીયા પણ બનાવી દીધા હતા, તે એ હિંચકામાં બેઠો બેઠો ખાય છે અને હું અહીંયા સેવ બનાવતી જાઉં છું. તો ફ્રેન્ડ, તમને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પ્લીઝ સપોર્ટ કરજો. Thank you.